રાજકોટમાં આવકનો દાખલો કઢાવવા માટે બહુમાળી ભવન ખાતે લાઈન લાગી છે, જેમાં ધોરણ અગિયાર, બાર અને કોલેજના એડમિશનમાં દાખલાની જરૂર પડે છે તથા નોન ક્રિમિલિયર જાતિના દાખલા માટે વિદ્યાર્થીઓની કતાર લાગતા લોકો પરેશાન થયા છે. પહેલી તારીખથી દરરોજ વિદ્યાર્થીઓને વાલીઓ દાખલા માટે કતારો લગાવી રહ્યા છે. તેમજ અન્ય સ્થળે પણ આવક જાતિના દાખલાની જરૂરિયાત રહેતી હોવાથી લોકો લાંબી કતારો લગાવીને દાખલા કઢાવવા માટે ઉમટી પડ્યા છે. ત્રણ ત્રણ વિન્ડો ખુલવા છતાં લાંબી કતારોના દ્રશ્યો જોવા મળે છે. દરરોજ ત્રણસોથી વધુ દાખલા કાઢી દેવામાં આવે છે. સવારે સાત વાગ્યાથી અરજદારો લાંબી કતારો લગાવી રહ્યા છે. લાંબી કતારના કારણે દરેકને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આવા દ્રશ્યો દર વર્ષે જોવા મળે છે અને રાજ્ય સરકારે આ દાખલાને લઈને સિસ્ટમ પણ બદલવાની જરૂર છે. દાખલો ત્વરિત વિદ્યાર્થીઓને મળે તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો વધુ હિતાવહ રહે લોકો માટે.
અરે મોકલું છું, પણ બપોરે અત્યારે.